હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો, તો મને અગાઉ પણ આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો કેનેડામાં 2025માં સ્ટડી વિઝા માટે જે આવનારી ચેન્જીસ છે એની વાત કરીશું. તો જે સ્ટુડન્ટ 2025માં આવવા માગે છે એ આ વિડીયો ખાસ એન્ડ સુધી જોજો કે જેથી કરીને તમને પૂરી માહિતી મળી રહે અને વિડીયો શેર જરૂરથી કરજો કે બીજાને પણ આ માહિતી મળી રહેશે. તો આ જે ચેન્જીસ છે, બરાબર, એ શેની માટે છે? તો સ્ટડી વિઝાના જે વિઝા છે એ વિઝા આવશે કે રિફ્યુઝ થશે એના ઉપર ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલી વાત કે જે કેપિંગ, તમને બધા જાણો છો કે 2024ની શરૂઆતમાં જ કેપિંગ મૂકવામાં આવી હતી સ્ટુડન્ટ વિઝા ઉપર. તો કેપિંગની વાત કરીએ તો સ્ટડી વિઝા કેટલાને આપવાના છે તે નક્કી કરશે. અને કેનેડાએ 2024ના સ્ટાર્ટિંગમાં જ કહી દીધું હતું કે સ્ટડી વિઝામાં અમે કેપિંગ કરવાના છીએ અને તેમને એ આંકડો પણ જણાવી દીધો હતો કે આટલા લોકોને 2024માં અને આટલા લોકોને 2025માં અમે વિઝા આપીશું. સ્ટુડન્ટ કેટેગરીની વાત છે, સ્ટુડન્ટ વિઝાની વાત છે, બરાબર? તો વિઝા મળશે. જો વિઝાની એપ્લિકેશનનું પ્રમાણ જો સેમ જ રહેશે અને ઓછું નહીં થાય તો વિઝાનો જે સક્સેસ રેટ છે એ ઓછો થશે, એની કેપિંગની અસર થશે. એટલે આમાં શું છે કે કેપિંગ હવે પહેલાં ધારો કે 5 લાખ લોકોને બોલાવવાના હતા, બરાબર, 2024માં ફોર એક્ઝામ્પલ, અને હવે એ લોકો 4.5ને બોલાવશે. તો કહેવાનો મતલબ કે જે 50,000નો જે ગેપ છે એ મતલબ એટલા લોકોને ઓછા બોલાવશે 50,000નો જે ગેપ છે એમાં. હું એક્ઝામ્પલ આપું છું. તો એની અંદર એવું છે કે હવે 2024માં આટલા ને એમાં એ લોકોએ કેપિંગ મૂકી દીધી, એટલા ઓછા લોકોને વિઝા મળશે, તો એની પણ 2025માં અસર જોવા મળશે. હવે બીજી વસ્તુ જે છે એ છે કે સ્ટુડન્ટ જે છે સ્ટુડન્ટ યરના સ્ટાર્ટિંગમાં વિઝા ફાઇલ કરશે. આ બહુ ઇમ્પોર્ટન્ટ વાત છે કે સ્ટુડન્ટ જે યરનું સ્ટાર્ટ એટલે 2024નું જે સ્ટાર્ટિંગ છે એવી જ રીતે 2025નું સ્ટાર્ટિંગ એટલે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ, બરાબર, પહેલું ક્વાર્ટર. તો જે સ્ટુડન્ટ સ્ટાર્ટિંગના યરમાં ફાઇલ કરશે તો એમને વિઝાનો ચાન્સ વધારે રહેશે. અને 2025માં લાસ્ટવાળા ઇન્ટેક કરતાં સ્ટાર્ટિંગના ઇન્ટેકમાં વિઝા ચાન્સ વધારે છે. એનું એક કારણ છે કે કેનેડાએ જે આંકડો જે કીધો તો 2025માં આટલા સ્ટુડન્ટને આપણે વિઝા આપવામાં આવશે. તો યર સ્ટાર્ટિંગમાં કેવું છે કે પૂરી જે જગ્યા છે એ અવેલેબલ છે. ફોર એક્ઝામ્પલ કે 4,30,000ને બોલાવવાના છે આખા વર્ષમાં. તો સ્ટાર્ટિંગમાં જ્યારે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચની વાત કરીએ, ફર્સ્ટ ઇન્ટેકની વાત કરીએ, તો એમાં 4,30,000ને બોલાવવાના હોય તો એ બધી બધી જગ્યા અવેલેબલ છે. તો એ લોકો સ્ટાર્ટિંગમાં વધારે લોકોને વિઝા આપશે, વિઝાનો રેશિયો સારો રહેશે, સક્સેસ રેટ સારો રહેશે, બરાબર? પણ 2025માં એન્ડિંગમાં, એટલે પાછળના જે મહિનાઓ છે કે ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, જે પાછળનો જે ઇન્ટેક છે, તો એની અંદર ચાન્સ ઓછા રહેશે, કારણ કે લગભગ જે જગ્યા છે એ ભરાઈ ગઈ હશે. હવે એમાં એવું છે કે લાસ્ટ જે ક્વાર્ટર છે, હવે ધારો કે 40થી 50 હજાર લોકો જ બાકી રહ્યા છે, એટલાને જ વિઝા આપવાના બાકી છે, બરાબર? છેલ્લા ક્વાર્ટરની, છેલ્લા ઇન્ટેકની વાત કરું છું. તો એપ્લિકેશન જે છે એ 1.5 લાખ, 2 લાખ છે આપણી પાસે, આઈઆરસીસી પાસે એપ્લિકેશન વધારે છે અને જેટલાને વિઝા આપવાના છે એની જે ફિગર ઓછી છે. તો સ્વાભાવિક છે કે રિજેક્શનના ચાન્સ પણ વધશે અને એ બધાને વિઝા નહીં મળે, તો અને કમ્પેરિઝન પણ વધશે વિઝામાં. તો આ બધું થશે, તો જે કેપિંગ છે એની પણ અસર જોવા મળશે. અને આ જે રીતે મેં કીધું કે સ્ટાર્ટિંગના ઇન્ટેકમાં તમે ફાઇલ કરશો તો તમારા વિઝા ચાન્સ વધારે રહેશે. હવે ત્રીજી વસ્તુ છે કે ત્રીજી વસ્તુમાં એવું છે કે જે એસડીએસ કેટેગરી જે ક્લોઝ થઈ ગઈ છે એની પણ અસર હવે અગાઉના વર્ષમાં જોવા મળશે, કારણ કે સ્ટુડન્ટ એસડીએસ કેટેગરી ની જે કન્ટ્રી હતી, જેમાં એસડીએસ કેટેગરીની અમુક એ લોકોએ કન્ટ્રી સિલેક્ટ કરી હતી કે એ કન્ટ્રીમાંથી જો તમે એસડીએસ કેટેગરીમાંથી તમે એપ્લિકેશન કરી શકો છો. પણ હવે કેવું છે કે હવે બધી કન્ટ્રી સેમ થઈ ગઈ. એવું નથી કે ખાલી ઇન્ડિયામાંથી જ લોકો ફાઇલ કરે છે, આખા વર્લ્ડ વાઇડ ફાઇલ કરવામાં આવે છે. વર્લ્ડ લેવલે કેનેડામાં સ્ટુડન્ટ વિઝામાં લોકો ફાઇલ કરતા હોય છે. તો હવે બધાની એપ્લિકેશન સેમ થઈ ગઈ, તો એમાં કમ્પેરિઝન વધશે, પ્રોફાઇલ કમ્પેર કરવામાં આવશે કે જેની પ્રોફાઇલ વધારે સારી હશે, બરાબર, તો એને પહેલા ચાન્સ આપવામાં આવશે. જેનો કોર્સ ઇન ડિમાન્ડ હશે એને પહેલા ચાન્સ આપવામાં આવશે. કારણ કે એસડીએસ કેટેગરીમાં કેવું હતું કે એ લોકોને જે એની પ્રોફાઇલ અને જેની નોર્મલ જે કન્ટ્રીમાંથી લોકો કરતા હોય એની પ્રોફાઇલમાં ડિફરન્સ હોય તો પણ એસડીએસની જે કોટા હોય એ પ્રમાણે એ લોકોને વિઝા મળતા હતા. પણ હવે એ બધું બંધ થઈ ગયું, એસડીએસ કેટેગરી બંધ થઈ ગઈ, તે બધાની પ્રોફાઇલ કમ્પેરિઝન કરવામાં આવશે. જેની સારી પ્રોફાઇલ હશે, ઇન ડિમાન્ડ કોર્સ હશે, એને પહેલા ચાન્સ મળશે. હવે ઇન ડિમાન્ડ કોર્સમાં કેવું છે કે ઇન ડિમાન્ડ કોર્સ, અત્યારે બીજું એક વસ્તુ હું તમને કહી દઉં જોડે જોડે કે હવે જે તમે લોકો 2025માં જે સ્ટુડન્ટ આવવા માંગે છે, તો એ લોકોને કોર્સ સમજી વિચારીને સિલેક્ટ કરવો કે જે ઇન ડિમાન્ડ કોર્સ જે છે, ઇન ડિમાન્ડ જોબ છે, બરાબર? એનું લિસ્ટ પણ તમે જોઈ શકશો કે ઓફિશિયલી જે વેબસાઇટ છે એની અંદર ઇન ડિમાન્ડ કેટેગરી પણ અવેલેબલ છે.
તો એમાં જો તમે કોર્સ સિલેક્ટ કરો છો તો તમને આગળ વર્ક પરમિટ અને પીઆરના ચાન્સ પણ વધારે રહેશે, કેમ કે હવે આખી એ લોકોએ લાઈન કરી દીધી છે કે ભાઈ, સ્ટડી, વર્ક પરમિટ અને પીઆર. તો તમે જો ઇન ડિમાન્ડ કોર્સ સિલેક્ટ કરશો તો તમને વર્ક પરમિટ પણ આસાનીથી મળશે અને તમને પીઆર પણ આસાનીથી મળી રહેશે. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશન વાળો વિડીયો. આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.